હું બાદલપુરથી માજી સરપંચ રમેશભાઈ ભીમાણી. હમણાં તાજેતરમાં થોડા દિવસો પહેલાં કમોસમી વરસાદને લઈ અને લગભગ તો દરિયાકાંઠાના બધા ગામોની અંદર જે બહુ ભયંકર નુકસાન થયેલું, ખેડૂતોના પાક ટોટલી પાક એના નિષ્ફળ ગયેલા, જેને લઈને અમારા ગામના ઉદ્યોગપતિ શ્રી દિનેશભાઈ કુંભાણી, અમારા ગામનું રતન, કે જે અહીંયા નાનો મોટો થયો અને એના ઉપર ગામનું ઋણ છે, એમણે પોતાની ફરજ અદા કરી ગામનું ઋણ ચૂકવવા ચૂકવવા માટે બાદલપુર, સાંકડાવદર, પ્રભાતપુર અને સેમરાળા આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા સહાય કરેલી છે. તેમને બિરદાવીએ છીએ અને એ સહાયથી ખેડૂતોને ઘણો બધો લાભ પણ થયો છે. અને સાથે સાથે એ પણ કહેવું છે કે દરેક ઉદ્યોગપતિઓ દરેક ગામમાં એક એક બબે ગામમાં દત્તક લે તો ઘણી બધી ખેડૂતોને રાહત મળે એવી જ અમારી અપેક્ષા છે. બસ, જય જય હિન્દ.